એક મિનિટ.
જે લાઈવ જો આ બાજુ મસાલાવાળી સરસ મજાની બધા ભાવિક ભક્તોને છાશ પીરસવામાં આવે છે. ઠંડી ગરમી છે કાં ભાદરવા મહિનાની. હા હા હા. આ કેટલા માણસોનો પ્રસાદ હશે?
આ ઓછામાં ઓછા 250 માણસ થશે.
250 માણસોનો પ્રસાદ હશે. વાહ ભાઈ વાહ.
માં એટલે આચાર્ય ખીચડી જે કહીએ છીએ આપણે અંદર આમાં, એટલે આમ જૈન સ્વામિનારાયણ દ્રષ્ટિએ ગણીએ કે છે.
આમાં શું શું પડે? આચારી ખીચડી, કોઈ વસ્તુમાં કચાશ નહીં. વાહ.
આ અમારા તૈયાર બનાવેલા નાસ્તા છે, સૂકા નાસ્તા.
હા, સૂકા નાસ્તાની વ્યવસ્થા છે,
એ સવારે ચા નાસ્તો બપોરે કે સાંજના જતા હોય ત્યારે મળી શકે.
હજારો પેકેટ રાખેલા છે તૈયાર.
તૈયાર બનતું જાય છે અમારે ત્યાં બિસ્કિટ.
હેલો ફૂડી ફેમિલી, જય અંબે, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, હું આવી ગયો છું માં અંબાજી, એટલે કે માં અંબાજીના પદયાત્રા કેમ્પનું કવરેજ કરવા. હું જાઉં છું માતાના દર્શન કરવા અને આપણે પહોંચી ગયા છીએ મિત્રો અત્યારે ગાંધીનગર. ગાંધીનગરમાં પંચદેવ યુવક મંડળ આયોજિત સેવા કેન્દ્ર છે, જેનું 33મું વર્ષ છે અને જે યુવાનો સેવા આપે છે ભાઈ, આહલાદક મેડિકલની સુવિધા છે, યાત્રિકો માટે ભોજન વ્યવસ્થા છે, નાવાની વ્યવસ્થા છે. તમે જોવો ને તો ગરમા ગરમ ચા પાણી ચાલુ છે. આ મારી માનો હોય ને ભાઈ આશીર્વાદ ને માનો આદેશ હોય તો થાય. અને આપણે અંદર જઈએ, એમના યુવાનોને મળીએ અને કેવી રીતે આખી કામગીરી થાય છે એ બધી વ્યવસ્થા જાળવીએ. તો ચાલો તમને આખી ટૂર કરાવું અને જોડાયેલા રહેજો માં મિત્રો. મા અંબાજીના પદયાત્રિકના તમામ કેમ્પની આપણે પ્રયાસ કરશું કે વધુને વધુ તમને કેમ્પની મુલાકાત કરાવું ઘરે બેઠા. વિડીયોમાં એટલું કરજો, 3 લોકોને શેર કરજો અને જય અંબે લખતા જાજો. જય માતાજી. અંદર જઈએ અને આપણે વાતચીત કરીએ. પહેલાં તો જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. હવે સાહેબ આપણે આ કયા કેમ્પ ઉપર ઊભા છીએ અત્યારે?
આપણે ગાંધીનગરના પ્રવેશ દ્વાર એવા ઇન્દ્રોડા સર્કલ, જે ચર્ચ હીરો સર્કલથી ઓળખાય છે, ત્યાં ઊભા છીએ
બરાબર છે. અને આપણા યુવક મંડળનું નામ શું છે?
આપણે. પંચદેવ યુવક મંડળ ગાંધીનગરના સેક્ટર 22માં સૌથી પ્રથમ બનેલું પંચદેવ મંદિરના યુવક મંડળના સભ્યો છે. અમે 25 વર્ષથી, 20થી 25 વર્ષના હતા ત્યારથી શરૂઆત કરી. આજે બધા 40, 45, 50 વર્ષથી વયના બધા સ્વયંસેવકો થઈ ગયા છે. 33મા વર્ષમાં અમે પ્રવેશ કર્યો છે સેવા કેન્દ્રનો.
બરાબર. અને આપણે અહીંયા શું શું વ્યવસ્થા આપી યાત્રિકોને?
અમારા સેવા કેન્દ્રમાં અત્યારે હાલ ચા, સૂકો નાસ્તો, ગરમ નાસ્તો, મેડિકલ સારવાર અને આરામની વ્યવસ્થા કરવામાં આવે છે.
બરાબર છે. અને આપણે અહીંયા દર વર્ષે કયા તારીખથી સ્ટાર્ટ થતું હોય જનરલી?
અમે આમ દર વખતે ત્રીજના દિવસથી શરૂ કરીએ છીએ અને નોમના દિવસ સુધી ચાલુ રાખીએ. દસમના દિવસે સવારે છોડી દઈએ છીએ.
ત્યાં સુધીમાં લગભગ યાત્રિકો આવી જતા હોય.
મોટે ભાગે યાત્રીઓ નીકળી જાય છે.
અને અંદાજિત આપણે અહીંયા કેટલા યાત્રિકો મુલાકાત લેતા હોય જનરલી?
અત્યારે આ નવા રોડ વ્યવસ્થા બન્યા પછી થોડી યાત્રાળુઓ થોડા ઘટ્યા છે, કારણ કે ડિવાઈડ થઈ ગયા છે, રસ્તા નવા બન્યા.
ડિવાઈડ થઈ ગયા છે
બાકી આમ 10થી 12 હજારની પબ્લિક અહીંથી પ્રવેશ નીકળે છે આરામથી.
આરામથી. અને રોજ શું શું હોય આપણે પ્રસાદીમાં?
આપણે રોજ અલગ અલગ પ્રકાર નાસ્તો રાખીએ. એક દિવસ સેવ મમરા હોય, ગરમ ગાંઠિયા હોય છે, બિસ્કિટ રાખીએ, ફ્રૂટ રાખીએ છીએ અને ચા કોફી એ તો હોય જ છે અમારું
ચાલુ જ હોય. મેડિકલ સુવિધા રાખેલી છે.
મેડિકલ. અને રોજ સાંજે અમે ખીચડી, જે આચાર્ય ખીચડી આપણે કરીએ છીએ, એવી ખીચડી અને છાશ એ 2 કલાક પૂરતું રાખીએ છીએ, જે યાત્રાળુઓ સાંજના ટાઈમે આવતા હોય એને આપીએ છીએ અમે.
બરાબર.
અને મેડિકલ સારવાર છે, મારે જુનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગરનું છે, એના સહયોગથી આ વ્યવસ્થા ચાલે છે અમારી.
આપણે બતાવી દઈએ મિત્રોને, મેડિકલ સુવિધા અહીંયા સરસ મજાની છે અને માતાજીની આરતી ચાલુ છે અત્યારે. આપણી સાથે એમના ચેરમેન છે. યુવક મંડળ મળીને બહુ સારી સેવા આપો છો સાહેબ. બરોબર
આ અમારા સેવાભાવી સ્વયંસેવક જ છે, એ મેડિકલ લાઇનના જ છે. અને આ બધી સેવાઓ
બરાબર, સરસ સુવિધા આપો છો. કેટલા સમયથી સાહેબ જોડાયેલા સેવામાં?
સેવામાં અમે 12 વર્ષથી.
12 વર્ષથી. વાહ ભાઈ વાહ, સરસ. અને બધી પ્રકારની દવા યાત્રિકોને અહીંયાથી મળી જાય.
અમારે બધી બધી દરેક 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 પ્રકારની.
અને આપણે આ જગ્યાએ કેટલા 25 વર્ષ થઈ ગયા?
33મું વર્ષ છે અમારું.
33મું વર્ષ છે. વાહ ભાઈ,
શરૂઆતમાં સૌ પ્રથમ અહીંયા આગળ સેવા કેન્દ્ર શરૂ થયું હતું અને એક રાંધેજા ચોકડી જે કહેવાય છે ત્યાં એક ચાલતું હતું. એ સિવાય આ રોડ ઉપર ક્યાંય નહોતું, એક કોબા સર્કલ આગળ હતું.
બરાબર,
અત્યાર સુધીમાં 3 જ હતા. અત્યારે ઓછામાં ઓછા 25 સેવા કેન્દ્રો આ લાઇનમાં થઈ ગયા છે.
સરસ. યાત્રિકોને અભાવ ન થાય, બધી સુવિધા મળી રહે.
દરેક પોતપોતાની રીતે સેવા આપે છે. હા, બધા પોતપોતાની રીતે સેવા આપતા હોય છે. પણ અમે 33મા વર્ષથી અને આ અહીંયા અમારે ત્યાં ફક્ત સ્વયંસેવકો જાતે જ કામ કરે છે, અથવા તો અહીંના નગરજનો સેવાભાવી વસાહતીઓ એ પોતે આવીને સેવા આપે છે.
બરાબર. હવે આપને કિચન વિભાગ થોડોક બતાવી દઈએ આપણે મિત્રો. એમના કિચનની ટૂર કરાવું છું જે લાઈવ જો આ બાજુ મસાલાવાળી સરસ મજાની બધા ભાવિક ભક્તોને છાશ પીરસવામાં આવે છે. ઠંડી ગરમી છે કાં ભાદરવા મહિનાની. હા હા હા. આ કેટલા માણસોનો પ્રસાદ હશે?
આ ઓછામાં ઓછા 250 માણસ થશે.
250 માણસોનો પ્રસાદ હશે. વાહ ભાઈ વાહ.
માં એટલે આચાર્ય ખીચડી જે કહીએ છીએ આપણે દરેક આમાં, એટલે આમ જૈન સ્વામિનારાયણ દ્રષ્ટિએ ગણીએ કે જૈન દ્રષ્ટિએ તો આપણે અહીંયા આગળ અલગ રાખીએ છીએ એમના માટે.
આમાં શું શું પડે? આચારી ખીચડી
બાકી આમાં ડુંગળી, લસણ, બધી જાતના શાકભાજી નાખીએ છીએ.
મજા આવે માણસોને.
અને હા, એટલા માટે.
અને આમ
અને ખાલી એકલી ખાય તો બી લોકોને સંતોષ મળે. એની સાથે આપણે છાશને આપીએ છીએ.
બરાબર,
આ અમારું સીધું સામાન છે. અમે દરેક અલગ પ્રકારના નાસ્તા રાખીએ છીએ.
કોઈ વસ્તુમાં કચાશ નહીં. વાહ.
આ અમારા તૈયાર બનાવેલા નાસ્તા છે.
હા, સૂકા નાસ્તાની વ્યવસ્થા
સૂકા નાસ્તાની એ સવારે ચા નાસ્તો બપોરે કે સાંજના જતા હોય ત્યારે મળી શકે.
હજારો પેકેટ રાખેલા છે તૈયાર.
તૈયાર બનતું જાય છે. અમારે ત્યાં બિસ્કિટની વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા તૈયાર જ રાખીએ અને અહીંયા જ બનાવીએ છીએ.
બહુ સરસ સેવા આપો છો. અને અહીંયા મિત્રો દૂર દૂરથી યાત્રિકો આવતા હોય છે.
આ બાજુ વિશ્રામની વ્યવસ્થા છે, જોઈ
પાછળ વિશ્રામ ગૃહની વ્યવસ્થા રાખેલી છે. તમને ડિટેલ આપણો વિડીયો મળશે જોવા. આપણે ઇન્દ્રોડા સર્કલ જે ગાંધીનગરમાં આવેલું છે ત્યાં આવ્યા છીએ અને એ કેમ્પની મુલાકાત આપણા મિત્રો જ છે બધા. આ સરસ મજાની જો વ્યવસ્થા રાખી છે. વાહ, કોઈ પણ યાત્રિકોને આરામ કરવો હોય તો એની તમામ વ્યવસ્થા.
બધી પંખા સાથે વ્યવસ્થા.
વાહ ભાઈ વાહ.
અને વોટરપ્રૂફ મંડપ સાથે છે બધું.
જય અંબે. વોટરપ્રૂફ મંડપ સાથે બહુ સારી સુવિધા રાખી છે અને આવા સેવા આપતા રહ્યો એવી આપણે માતાજીને મનોકામના પ્રાર્થના.
અને જ્યાં સુધી માતાજી શક્તિ આપશે ત્યાં સુધી અમે ચાલુ કરશું, બધાની સેવા ચાલશે.
જય અંબે.
જય અંબે, જય અંબે.